દિવાળીના તહેવારને લઈને સુરત રેલવે સ્ટેશન પર મુસાફરોની ભારે ભીડ. ઉત્તર પ્રદેશના લોકો માદરે વતન તરફ જવા રવાના થયા. રેલવે સ્ટેશન પર 1 કિલોમીટર સુધીની લાંબી લાઈનો જોવા મળી. મુસાફરોએ ટ્રેનો વધારવા માટે માંગ કરી છે. મહત્વનું છે કે ગયા વર્ષે એક દિવસમાં 60,000 વધુ લોકોની ભીડ ભેગી થઈ હતી. ફરીવાર આ ઘટનાનું પુનરાવર્તન ન થાય તે માટે પોલીસ અને આરપીએફ જવાનો એલર્ટ મોડમાં જોવા મળ્યા છે. રેલવે સ્ટેશન પર બંદોબસ્ત સાથે વ્યવસ્થા કરવામાં આવી છે.
Surat શહેર એ મિની ભારત તરીકે ઓળખાય છે, કારણ કે અહીં અલગ અલગ રાજ્યોના જે લોકો છે તે રોજગારી અર્થે આવતા હોય છે અને ખાસ કરીને યુપી બિહારના જે લોકો છે તે સૌથી વધુ જે રોજગારી છે તે રોજગારી માટે આવતા હોય છે. પરંતુ હાલ દિવાળીનો પર્વ છે અને દિવાળીના પર્વને લઈને લોકો જે છે તે પોતાના માદરે વતન તરફ જતા હોય છે. ત્યારે સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો, જે ઉધના રેલવે સ્ટેશન છે તે ઉધના રેલવે સ્ટેશન ઉપર 1 કિલોમીટર લાંબી કતાર જોવા મળી રહી છે. જે લોકો છે તે લોકો પોતાના માદરે વતન જવા માટે અહીં જે છે તે લાઇનમાં ઊભા છે અને લાઇન વાઇઝ તમામ લોકોને જે ટ્રેન છે તે ટ્રેનમાં બેઠક વ્યવસ્થા આપી દેવામાં આવી છે. આ ઉપરાંત ગત વર્ષની વાત કરીએ તો જે રીતે એક જ દિવસે 60,000થી વધુ જે મુસાફરો છે તે મુસાફરો ભેગા થઈ ગયા હતા, જેને લઈને ભાગદોડનો માહોલ પણ છવાઈ ગયો હતો. આ જે ઘટનાનું પુનરાવર્તન ના થાય તે માટે રેલવે તંત્ર દ્વારા આગોતરું જે આયોજન છે તે કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને 25થી વધુ જે ટ્રેન છે તે સુરત રેલવે સ્ટેશનથી ઉપડશે અને બાકીની જે તમામ જે ટ્રેન છે તે ઉધના રેલવે સ્ટેશનથી ઉપડશે. અત્યાર સુધી પ્લેટફોર્મ નંબર 4 ઉપર આ જે યુપી બિહારની જે ટ્રેન છે તે ટ્રેન ઉપડતી હતી, પરંતુ હાલમાં જે રીતે લોકોનો જે ભીડ જોવા મળી રહી છે, હજારોની સંખ્યામાં જે લોકો છે તે લોકો પોતાના માદરે વતન જઈ રહ્યા છે. ત્યારબાદ પ્લેટફોર્મ નંબર 6 ઉપર લોકોની અવર જવર માટેની જે વ્યવસ્થા છે તે ઊભી કરવામાં આવી છે. આપ જોઈ શકો છો, દૂર દૂર સુધી જે લાંબી કતારો છે તે અહીં જોવા મળી રહી છે અને ખાસ કરીને જે લોકો છે તે લોકોએ 2 મહિના પહેલા બુકિંગ કરાવ્યું હતું, પરંતુ કેટલાક એવા લોકો છે જેમનું બુકિંગ મળ્યું ન હતું, જેને કારણે જે લોકો છે તે લોકો આ રીતે લાઇનમાં ઊભા રહેવા માટે મજબૂર થયા છે. બીજી તરફ આપ જોઈ શકો છો, આરપીએફ અને રેલવે પોલીસનો કાફલો પણ અહીં જોવા મળી રહ્યો છે. કોઈ પણ પ્રકારની અઘટિત ઘટના ન બને તે માટે પૂરતી તકેદારી અહીં રાખવામાં આવી રહી છે. કેમેરામેન પ્રશાંત ધીવરે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.